દિવાળી વેકેશન શરૂ થતાં અમદાવાદના રસ્તાઓ સુમસામ થઈ ગયા છે. આજે અમદાવાદના રસ્તાઓ પર નહીવત ટ્રાફિક જોવા મળ્યો. 24 કલાક ધમધમતો એસજી હાઈવે સુમસામ બની ગયો છે. એસજી હાઈવે પર દેખાયા ગણ્યા ગાંઠ્યા વાહનો. પરિવાર સાથે લોકોની દિવાળી, રસ્તાઓ પર સન્નાટા.
દિવાળી વેકેશન શરૂ થઈ જતા તેની સીધી અસર શહેરની ટ્રાફિક ઉપર પડી છે. આજે પડતર દિવસે આપ જોઈ રહ્યા છો ગુરુદ્વારા ચાર રસ્તા પર, કે જે આ ચાર રસ્તા સામાન્ય દિવસોમાં ટ્રાફિકથી ધમધમતા હોય છે. ચારે દિશામાંથી ટ્રાફિક આવતું હોય છે. એક તરફ વસ્ત્રાપુરથી વાહનો આવતા હોય છે, બીજી તરફ થલતેજ બાજુથી વાહનો આવતા હોય છે, પરંતુ આજે આ વેકેશનનો માહોલ હોવાને કારણે ટ્રાફિક ખૂબ જ ઓછું છે. ગણ્યા ગાંઠિયા વાહનો દેખાઈ રહ્યા છે. બીજી તરફ આ ટ્રાફિકની સીધી અસર અમદાવાદ અને ગાંધીનગરને જોડતા એસજી હાઈવે પર પણ પડી રહી છે. આપ જોઈ રહ્યા છો આ થલતેજ અંડરપાસ છે. થલતેજ અંડરપાસમાં સામાન્ય રીતે એક પછી એક લગોલગ વાહનો આવતા હોય છે, પરંતુ હાલમાં ખૂબ જ ઓછા વાહનો અને ખૂબ જ સ્મૂથ રીતે ટ્રાફિક પસાર થઈ રહ્યું છે. તે ઉપરાંત હાલ અહીં જે ચાર રસ્તા છે તેની આસપાસમાં ટ્રાફિકના નિયમન માટે પણ પોલીસ ઊભા હોય છે, પરંતુ વાહનોની સંખ્યા ઘટી જતા હાલમાં ટ્રાફિક પોલીસની પણ જરૂર નથી પડી રહી અને ટ્રાફિક ખૂબ જ સ્મૂથ ચાલી રહ્યું છે, કારણ કે અમદાવાદ શહેરમાં વાહનોની સંખ્યા રોડ પર ઘટી ગઈ છે. આમ કહી શકાય કે રસ્તાઓ પર હાલ સુમસામ ભાસી રહ્યા છે, કારણ કે મોટાભાગના અમદાવાદીઓ પોતાના માદરે વતન નવા વર્ષની ઉજવણી માટે ગયા છે, તો કેટલાક માતાજીના દર્શન અથવા ધાર્મિક સ્થળો પર ગયા છે. આમ કહી શકાય કે લાભ પાંચમ સુધી અમદાવાદના રસ્તાઓ પર ટ્રાફિક હળવું જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.